જુનાડીસા ગામમાં આવેલા આબેળા તળાવમાં અચાનક હજારો માછલીઓના મોત થતાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. માછલીઓના સામૂહિક મૃત્યુનું કારણ હજુ સુધી અકબંધ છે, પરંતુ તેના લીધે રોગચાળો ફાટી નીકળવાની શક્યતાને લઈને ગ્રામજનોમાં ભયનો માહોલ છે. આ માટે કોણ જવાબદાર છે તેવો પ્રશ્ન લોકોમાં ચર્ચાઈ રહ્યો છે, જેમાં સ્થાનિક લોકોની બેદરકારી પણ સામે આવી રહી છે. જુનાડીસા ગામમાં ડીજેએન મહેતા હાઈસ્કૂલની બાજુમાં આવેલું આ તળાવ આજથી વીસ વર્ષ પહેલાં અત્યંત રમણીય હતું. તેની પાળે આંબાવાડી આવેલી હતી અને વડીલોનું બાળપણ અહીં રમતા કૂદતા વીત્યું હતું. આ સુંદર તળાવની પાળે વટેમાર્ગુઓ આંબાના છાંયડે વિશ્રામ કરતા અને ખેતરોમાં જવા માટેનો રસ્તો પણ અહીંથી જતો હતો. પરંતુ છેલ્લા વીસ વર્ષથી આ તળાવમાં ગટરનું ગંદુ પાણી નાખવામાં આવી રહ્યું છે, જેના કારણે આ સુંદર તળાવ આજે ગંદકીથી ખદબદી રહ્યું છે. વર્ષો પહેલાં જ્યાં ગામના બાળકો રમતા, વડીલો છાંયડે બેસતા અને પશુઓને નિરણ નાખવામાં આવતું હતું, તે આખો વિસ્તાર આજે સ્થાનિક લોકોની બેદરકારીના લીધે ગંદો થઈ ગયો છે. પશુ પંખીઓના કલરવથી ગુંજતો આ વિસ્તાર આજે દુર્ગંધ મારતો થઈ ગયો છે. હવે તળાવમાં હજારો માછલીઓના મોત થતાં ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને રોગચાળો ફાટી નીકળવાની ભીતિ સેવાઈ રહી છે. આ વિસ્તારના તળાવની સ્થળ મુલાકાત લઈ તેને ફરીથી રમણીય સ્થળ બનાવવા માટે સ્થાનિક ધારાસભ્ય પ્રવીણભાઈ માળીને રજૂઆત કરવામાં આવી છે અને ગામ લોકો તેમની પાસેથી યોગ્ય કાર્યવાહીની અપેક્ષા રાખી રહ્યા છે.